નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ગુજરાતમાં હજુ સાત દિવસ સુધી કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાશે. આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાત હવામાન વિભાગે ફરી એકવાર વરસાદની આગાહી કરી છે, જે મુજબ અરબી સમુદ્રમાં બનેલું દબાણ નબળું પડી ગયું છે. આગામી સાત દિવસ રાજ્યમાં છૂટાછવાયા વરસાદની ચેતવણી આપવામાં આવી છે અને દક્ષિણ ગુજરાતમાં ત્રણ દિવસ ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાય તેવી શક્યતા છે. અઠ્યાવીસ મેના રોજ હવામાન વિભાગે આગાહી કરી તે અંગે જણાવ્યું કે ગુજરાતના મોટાભાગના જિલ્લામાં વાવાઝોડા સાથે મધ્યમ વરસાદની શક્યતા છે, જ્યારે કચ્છ જિલ્લામાં કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે છે. ઓગણત્રીસમી તારીખે હવામાન વિભાગે આગાહી કરી તે મુજબ ગુજરાતના દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં વાવાઝોડા સાથે મધ્યમ વરસાદની શક્યતા છે, જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છ સહિત કેટલાક વિસ્તારમાં હળવો વરસાદ પડી શકે છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી દિવસોમાં ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. આ સમયે સમગ્ર રાજ્યમાં મેઘરાજાના આગમનને લઈને ઉત્સાહ છે. અમદાવાદ સહિત રાજ્યના મોટાભાગના વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ થવાની શક્યતા છે. આગાહી મુજબ આજે પણ વરસાદની શક્યતા છે. તેથી આ જિલ્લામાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત તેમજ જામનગર, પોરબંદર, જૂનાગઢ, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, કચ્છ અને દીવનો સમાવેશ થાય છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો. જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.